રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સો કલાકમાં અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવાની સૂચના બાદ સુરત શહેર પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. ખાસ કરીને બુટલેગરો અને માથાભારે તત્વોએ ગેરકાયદેસર રીતે બનાવેલા બાંધકામો પર પોલીસ સુરત મહાનગરપાલિકા સાથે મળી ડિમોલિશનની કામગીરી કરી હતી. સુરત શહેર પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં માથાભારે આરોપીઓ સામે કાર્યવાહી કરવાનું ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને માથાભારે ઈસમોને ઘરનું ડિમોલિશન હાલમાં પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે સુરત શહેરના ભેસ્તાના ગોલ્ડન આવાસમાં માથાભારે યુનુસ ખાન ઉર્ફે ટેણી દ્વારા ગેરકાયદેસર ભેસ્તાન ગોલ્ડન આવાસમાં બનાવેલા ઘરો પર ભેસ્તાન પોલીસે બુલડોઝર ફેરવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા સો જેટલા પોલીસ કર્મચારીઓનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો.
આજ રોજ આ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ગુનાહિત આરોપી યુનુસ ખાન મુજફ્ફર ખાન પઠાણ ઉર્ફે ટેણીના જે ગેરકાયદેસર બાંધકામ છે તેનું એસએમસી દ્વારા ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે અને પૂરતો પોલીસ પ્રોટેક્શન રાખવામાં આવેલું છે. આ યુનુસ ખાનની વિરુદ્ધમાં ટોટલ આઠ ગુના સુરત શહેર પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે, જેમાં ત્રણસો ત્રેવીસ, ત્રણસો છવ્વીસ, ત્રણસો સાતના ગુના નોંધાયેલા છે પાંડેસરા, ઉધના અને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, તથા આ ઉપરાંત પ્રોહિબિશનના ગુના પણ નોંધાયેલા છે.